આજના સમયમાં બ્યુટી ઇન્ડસ્ટ્રી ખૂબ ગ્રો કરી રહી છે અને તેમાં મહિલાઓને ઉજ્જવળ ભાવિની તક પણ મળે છે. તેને ધ્યાનમાં રાખીને અડાજણ ખાતે આવેલ બ્યુટી પોઈન્ટ સલૂનમાં સોમવારના રોજ ફ્રી હેર કટ માટેનો સેમિનાર રાખવામાં આવ્યો હતો, જેમાં આઈટીઆઈ મજુરા ગેટની પચીસ જેટલી વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. આ હેર સેમિનારમાં મા બ્યુટી પોઈન્ટના સંચાલક દીપ્તિબેને દીકરીઓને બેઝિક હેર કટ અને એડવાન્સ હેર કટ બતાવ્યું હતું, તેમજ હેર કટિંગને લગતી ખૂબ ઉપયોગી ટિપ્સ પણ આપી હતી. આ કાર્યક્રમમાં ભાજપના કોર્પોરેટર વૈશાલીબેન પટેલ તેમજ રેશમાબેન લાપસીવાલા ખાસ હાજર રહ્યા હતા અને દીકરીઓને મહિલા સશક્તિકરણ તેમજ આજના સમયમાં મહિલાઓએ આત્મનિર્ભર બનવું કેટલું જરૂરી છે તે વિશે સમજાવ્યું હતું. આ કાર્યક્રમમાં દીકરીઓ પણ ખૂબ ઉપયોગી માહિતી મેળવી હતી.
અને આપણે મનમાં થોડું મા સરસ્વતી અહીંયા પધાર્યા છે, તો હું એવી ઈચ્છા રાખું છું કે તમે એમના માટે તો સ્મિતા મેમનો ખૂબ ખૂબ આભાર માનવાની જરૂર છે કે તમારા માટે આટલી સરસ એક્ટિવિટી કરાવે છે.
અભિનંદન આપીશ કે એમને આ રીતે આઈટીઆઈની બહેનોને કે હેર કટિંગ છે કે બ્યુટી પાર્લરને લગતું જે પણ કંઈક એક્ટિવિટી છે એ તમને ફ્રી સેમિનાર તરીકે શીખવાડે છે, તો હું
આપણે લેંગ્વેજ યુઝ કરીએ, that should be આપણી પ્રોફેશનલ હોવી જોઈએ, બરાબર છે? બીજું જે સેક્શન છે આપણું રેડી રેડિયલ સેક્શન છે, બરાબર છે? એટલે કે ઇયર ટુ ઇયર સેક્શન છે, okay? Clear? Front to back, profile section, radial section થાય જ નહીં.
ત્યાર પછીનો પીડીએફ.
ત્યાર પછીનું નેક્સ્ટ સેક્શન કયું છે? તમારા પીડીએફમાં બોલતા જાઓ એટલે હું તમને
ઓપન.
તો મારું નામ દીપ્તિ પટેલ છે અને હું બ્યુટી પોઈન્ટ સલૂન સ્પા એકેડેમીની ઓનર છું, જે અડાજણ ખાતે આવેલી છે. અને આજે અમે આઈટીઆઈના સ્ટુડન્ટ્સો માટે એક બહુ જ સરસ એડવાન્સ હેરકટનો સેમિનાર કરી કર્યો છે, જેની અંદર મેં સ્ટુડન્ટ્સોને એડવાન્સ હેરની ટેકનિક્સ અને અ, ઘણી બધી એવી બધી ટિપ્સ આપી છે. અ, આ જે છે ને તે એક અ, શું કહેવાય કે લેડીઝો માટેનો પ્રોગ્રામ હતો ને આઈટીઆઈના સ્ટુડન્ટ્સ માટે છે, તો મેં એને ટોટલી ફ્રી ઓફ કોસ્ટ કર્યું છે અને I think પચીસ જણા સ્ટુડન્ટ્સ છે.
અને આ સેમિનારથી એ લોકોને શું લાભ મળશે?
અ, એ લોકો શું છે કે પોતાની સ્કિલને ડેવલપ કરી શકશે અને ફ્યુચરમાં એ લોકો પણ પોતે અર્નિંગ કરવા માંગતા હશે તો કરી શકશે.
મારું નામ સ્મિતા જાદવ છે અને હું આઈટીઆઈ મજુરા ગેટ ખાતે કોસ્મેટોલોજી ટ્રેડ ચલાવું છું. અ, મારા ક્લાસમાં અત્યારે પચીસથી છવ્વીસ જેટલી સ્ટુડન્ટ ભણે છે અને અહીંયા અડાજણ ખાતે આવેલું બ્યુટી પોઈન્ટ, જે દીપ્તિ પટેલ મેડમ ચલાવે છે, એમણે અમને બહુ સારો આવકાર આપ્યો છે. અને અહીંયા આજે અમે સ્ટુડન્ટને લઈને બેઝિક જે હેરકટ આવે છે, બેઝિકથી એડવાન્સ, એ અહીંયા અમે છે તો સેમિનાર માટે આવેલા છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સરના સ્કિલ ઇન્ડિયા એને જે એટલું પણ પ્રોત્સાહન આપે છે, એટલે અમે પણ આઈટીઆઈમાં એ જ રીતે જે સ્ટુડન્ટ આવે છે એમના એમ્પાવરમેન્ટ માટે છે તો પ્રોત્સાહન આપીએ છીએ. એના થકી છે તો એ પોતાના પગભર થઈ શકે અને છે તો એમના જીવનમાં પણ આગળ વધી શકે, એ અમારો હેતુ હોય છે. અને અહીંયા બ્યુટી પોઈન્ટમાં આજે એમને છે તો જે પણ કંઈ નવું નવું શીખવા મળશે, આશા રાખું છું કે એમને જીવનમાં ઘણું બધું ઉપયોગી થઈ રહેશે.
મારું નામ ચારુ વસાવા છે. હું આઈટીઆઈ કોલેજમાં કોસ્મેટોલોજીમાં વન યરની સ્ટડી કરું છું. અત્યારે અમે બ્યુટી પોઈન્ટ સલૂનમાં one day look and learn hair કટિંગના સેમિનારમાં આવ્યા છે, જેમાં અમને દીપ્તિ મેડમે હેર કટિંગ વિશે ઘણું બધું નોલેજ આપ્યું. એમાં અમારા ડાઉટ્સ હતા એ પણ ક્લિયર થયા અને નવી નવી એમને ટેકનિક પણ અમને જાણવા મળી અને અમારા બધા સ્ટુડન્ટને ઘણી મજા આવી અહીં આવીને.